નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દિવાળી બાદની પ્રથમ સામાન્ય સભા પાલિકાની આજરોજ મળી હતી અને તેમાં વોર્ડ નંબર પંદરના કાઉન્સિલર આશીષ જોશી દ્વારા પ્રજાના પ્રશ્નો મુદ્દે અનેક અનેક બાબતે રજૂઆત કરી છે. આપણી સાથે આશીષભાઈ જોશી છે, તેમની સાથે જ વાત કરીશું. આશીષભાઈ, આજે સભા મળી હતી, કયા કયા મુદ્દે આપે રજૂઆત કરી છે, કમિશનરનું ધ્યાન દોર્યું છે?
પહેલાં તો કહીશ કે આ શહેરને ચારેય બાજુથી પીપીપી મોડલથી વેચી મારવામાં આવ્યું અને તમામ ઇજારાઓમાં ભ્રષ્ટાચાર, અતાપી લઈ લો, જન્મને લઈ લો, એફોર્ડેબલ હાઉસિંગના નામે મોટા મોટા પ્લોટો અને ત્યારબાદ હરણી લેક ઝોન આપ સૌ જાણો છો. આજે પણ વેલજી રત્ના સોરઠિયાના કારણે પૂર્વ વિસ્તારની લાઇન પાણીની નંખાઈ નથી. એ બાબત બાદ અમે આજે એ રજૂઆત બી કરી છે કે Vadodara શહેરમાં બે હજાર ને સત્તર અઢારની સાલમાં જ્યારે Vadodara ની નફો કરતી એક ખાતું જે ગેસ ખાતું હતું એને પણ ભાગીદારીમાં વેચી મારવામાં આવ્યું. જે બે હજાર સત્તરમાં જે ભાવ હતો ફક્ત અઢાર રૂપિયા યુનિટનો ગેસનો ભાવ હતો. લોકોની ઘેર ગેસ લાઈન આવે તો લોકો આનંદથી એને યુઝ કરતા હતા. આજે બે હજાર ને પચીસમાં એક યુનિટનો ભાવ લગભગ લગભગ પચાસ પોઈન્ટ ત્રાણું એટલે એકાવન રૂપિયા સુધી પહોંચાડી દીધો. પચાસ ટકા કોર્પોરેશન જ્યારે ભાગીદાર હોય તો શા માટે તમે ભાવ વધાર્યો છે એ પણ Vadodara શહેરના નાગરિકોને, સમગ્ર સભાને હિસાબનું, ભાગીદારીનું જે બેલેન્સ શીટ હોય એ રજૂ કરવી પડે, નફા નુકસાનની આખી એક રેકોર્ડ રજૂ કરવા પડે. પણ કોઈપણ પ્રકારની આ બાબતે કોઈનું ધ્યાન દોરવામાં નથી આવ્યું અને નાગરિકો પાસેથી આજે એકાવન રૂપિયા પ્રમાણે બિલ વસૂલવામાં આવી રહ્યા છે. મારી પાસે મારા પોતાના ઘરનું લેટેસ્ટ બિલ છે જેમાં પચાસ પોઈન્ટ ત્રાણું ચાર્જ છે અને સત્યાવીસ યુનિટ બળેલા છે. આ પચાસ પોઈન્ટ ત્રાણું ગુણ્યા સત્યાવીસ કરશો તો તેરસો ને પંચોતેર રૂપિયા લેખે બિલ મેં અગિયાર દસે ચૂકવી દીધું છે. આ શહેરના નાગરિકોને કોઈને કોઈ રીતે લૂંટવાનો પ્રયાસ છે. આ મોટો આખા સમગ્ર શહેરમાં ગેસ લાઇન આજે જ્યારે નંખાઈ ગઈ છે ત્યારે બહુ મોટા પ્રમાણમાં આ લૂંટ ચાલી રહી છે. ત્યારબાદ ફેબ્રુઆરી મહિનામાં આ શહેરમાં સાઇટમેક્સ નામની એક એજન્સીને ઇજારો આપવામાં આવે છે પંચોતેર યુનિપોલનો. એ યુનિપોલ પર જાહેરાતમાં ઇજારા બાદ લગભગ ત્રણ કરોડ ને પંચ્યાસી લાખમાં આ ઇજારો આપવામાં આવે છે. ત્યારે ઇજારાની શરતો પ્રમાણે ઇજારાદારે પંદર દિવસના ગાળામાં છ મહિનાની વાર્ષિક ફી પેટેની રકમ એટલે કે દોઢ કરોડની ઉપરની એમાઉન્ટ જમા કરવાની હતી, જે એણે આજ દિન સુધી જમા નથી કરાવી.
હાઈકોર્ટમાં ગયા બાદ આપણા અધિકારીઓ હવે એક્શન લે છે. હાઈકોર્ટે સ્પષ્ટ શબ્દોમાં કીધું કે જ્યારે શરતોનું ઉલ્લંઘન થયું છે ત્યારે ઇજારો જ રદ થયો છે, તો આજ દિન સુધી આ એજન્સીના બોર્ડ નામ સાથે, મોબાઈલ નંબર સાથે Vadodara શહેરના પંચોતેર યુનિપોલ પર કઈ રીતે લાગી શકે? તો કાયદેસર રીતે એની પાસેથી તમામ ફીઝ વસૂલવાની થાય છે. અધિકારીઓની મિલીભગતથી આ ઇજારેદારને આજ દિન સુધી કોઈપણ પ્રકારની નોટિસ સુદ્ધા નહીં આપવાની અને વસૂલાત અંગેના કોઈપણ કાર્યવાહી નહીં કરવા બદલ હાઈકોર્ટે તમામ જવાબદાર અધિકારીઓને એક લિસ્ટ મંગાવ્યું કે આમાં ટેન્ડર પ્રક્રિયામાં જે જવાબદારો એનું સોગંદનામા સાથે રજૂ કરવું. ત્યારે અધિકારીઓ સોગંદનામું કરે છે અને સોગંદનામામાં જે અધિકારીઓ તો જવાબદાર છે, સાથે સાથે સમગ્ર સ્ટેન્ડિંગ કમિટીને જવાબદાર ગણીને સોગંદનામું કરે છે કે અમારા સિવાય ફાઇનલ ઓથોરિટી આ લોકો પાસે છે. સ્ટેન્ડિંગ કમિટી જ્યારે કોઈ નિર્ણય લેતી હોય, ચૂંટાયેલી પાંખ નિર્ણય લેતી હોય, તો શહેરની સુખાકારી માટે, નાગરિકોની સુખાકારી માટે અને આવક વધે ત્યારે જે ઇજારો અપાઈ ગયો હતો ને શરતો પ્રમાણે ઇજારદાર ન વર્ત્યો હોય તો એને નોટિસ આપવી, લાગત આપવી, આ તમામ જે એજન્સીને તમે વર્ક ઓર્ડર આપ્યો છે એની પાસેથી વસૂલાત કરવાની જવાબદારી ડિપાર્ટમેન્ટના હેડ તરીકે અધિકારીઓની હોય છે, નહીં કે ચૂંટાયેલા સ્ટેન્ડિંગના સભ્યો કે ચેરમેનની. છતાં પણ હાઈકોર્ટના ઓર્ડરને સામે પોતે જવાબદાર નથી, અમે નથી, સાથે સાથે સ્ટેન્ડિંગ કમિટી જવાબદાર છે, આવું સોગંદનામું કરવામાં આવે છે. એટલે આપ જોઈ શકો છો કે આ અધિકારીને તંત્ર કોન્ટ્રાક્ટરો સાથે મળીને ચૂંટાયેલી પાંખ પર આક્ષેપ કરે છે. એ બાબતની મેં રજૂઆત કરી છે કે આ પ્રમાણે આ ઇજારદારને આજ દિન સુધી જે પણ એની લાગત વત્તા એનો ડબલ દંડ સાથે લગભગ નવથી દસ કરોડ રૂપિયા વસૂલવાના કાયદેસર થાય છે. કારણ કે બે હજાર બારની સાલમાં પણ આ પ્રમાણેના નોટિસો કોર્પોરેશને આપેલી છે. અમુક ઇજારદાર જેણે સંયો જે જેણે જે ટેન્ડરની પ્રક્રિયાનું ઉલ્લંઘન કર્યું છે ત્યારે આ જ અધિકારીઓએ એ નોટિસો આપીને દબાણ કર્યું છે અને દંડ કર્યો છે ડબલ. એ પ્રમાણના પુરાવા પણ છે. એ તમામ બાબતોનું આજે માનનીય મ્યુનિસિપલ કમિશનરને મેં ધ્યાન દોર્યું છે કે આ પ્રમાણે આપણી આવકો જે છે શહેરની એ જઈ રહી છે અને તમારે કોઈ પણ રીતે તમારે આ આવકને બચાવવાની છે. સાથે સાથે ફરીથી કોઈ અધિકારી ડિપાર્ટમેન્ટની જેની જવાબદારી છે એ ફરીથી ચૂંટાયેલી પાંખ પર ના ઢોળે ને આવા સોગંદનામા ના કરે, જેનાથી કોઈ સ્ટેન્ડિંગના સભ્યો જાણતા પણ ના હોય, એ પણ અંદર સંડોવાય છે અને લખેલું હોય છે કે કામના કાગળ જોયા, ચર્ચા વિચારણા કરી અને ત્યારબાદ આ કામ મંજૂર કર્યું છે, પણ જે અધિકારી છે એની પૂરેપૂરી સંપૂર્ણ જવાબદારી આવે છે વર્ક ઓર્ડર મંજૂર થયા પછી.
આશીષભાઈ, એક વાત છે હરણી બોટકાંડની. હરણી બોટકાંડ બાબતે પણ આપ બોલ્યા છો અને એમાં તમે બોલ્યા છો કે મને આનો જસ નથી જોતો અને જો તમારાથી કામ થતું હોય અને જે પીડિત પરિવારો છે તેમને ફાયદો થતો હોય તો એ પણ મંજૂર છે.
હું આજે ફરીથી કહું છું, સભામાં પણ બોલ્યો છું કે બે દિવસ પહેલાનો જે બનાવ છે નર્મદા જિલ્લાનો અને ત્યાંના ધારાસભ્યને હું અહીંથી આપના માધ્યમથી અભિનંદન આપું છું, મહિલા ધારાસભ્ય દર્શનાબેનને, કે જેમણે ત્વરિત નિર્ણય લઈને જે પીડિત પરિવાર છે જેના લીધે જે જીવ ગયો છે, જે એજન્સી હતી એની પર દબાણ લાવીને કે જે પણ કર્યું, રાજકીય દબાણ લાયા હશે, કંઈ પણ કર્યું, પણ એમને ન્યાય અપાયો. પચાસ પચાસ લાખ રૂપિયા મંજૂર કર્યા છે અને વીસ લાખ રૂપિયા રોકડ ચૂકવાઈ ગયા છે ત્રણેય પરિવારને વીસ વીસ લાખ. એટલે આ પ્રકારે જો તમે પણ કરવા માંગતા હો, તમે મહિલા મેયર છો, તમારી નજીકમાં જ આ બધી મહિલાઓ પણ રહે છે, પીડિત પરિવારો રહે છે. હવે આ જ વિસ્તારમાંથી જ્યાં હરણી બોટકાંડ થયો છે ત્યાંથી જ મહિલા બાળ અને વિકાસ કલ્યાણ મંત્રી પણ આવી ચૂક્યા છે. એટલે હું એવું માનું છું કે જે રીતે માનનીય મોદી સાહેબે વડાપ્રધાન બન્યા અને સત્તર જ દિવસમાં નર્મદાની ફાઇલને ઉકેલીને નર્મદા ડેમનો આખો વિષય પૂરો કરી દીધો હતો, એ પ્રમાણે હવે માનનીય મહિલા મંત્રી, મહિલા અને બાળ વિકાસ છે, જેના બાળકો જતા રહ્યા છે, એ મંત્રીશ્રી આ મહિલાઓને ન્યાય અપાવે. મારે નથી જોઈતો. એ મંત્રીશ્રી એમના એ તમામ પીડિત પરિવારને સાથે રાખીને જે પણ હાઈકોર્ટે કીધું છે કે વિનોદ લાવ પર પગલાં ભરો, શાળા સંચાલકો પર પગલાં ભરો અને જે જવાબદાર અધિકારીઓ છે એને કોર્પોરેશને વગર એફઆઈઆરે રિટાયર્ડ કરી દીધા છે, ચાર્જશીટમાં નામ પણ નથી, ઉલ્લેખ પણ નથી, એવા અધિકારીઓ પર પણ આ મંત્રીશ્રી પગલાં ભરે, એક એવું ઉદાહરણ બેસાડે કે તમામ પીડિત પરિવારો અને બાળકો દુઆ આપે એમને કે ખરેખર માનનીય મંત્રીશ્રીએ અને માનનીય મહિલા મેયરશ્રીએ અમને ન્યાય અપાયો. મારે આનો કોઈ જસ નથી જોઈતો, ફક્ત ને ફક્ત પીડિત પરિવારોને રકમ જે એમની વળતરની છે એ તાત્કાલિક ધોરણથી મળે, જે અધિકારીઓ જવાબદાર છે એની પર પગલાં લેવાય ને ભવિષ્યમાં કોઈનું બાળક ન ડૂબે એ પ્રમાણે માનનીય મહિલા મંત્રીશ્રી આ રીતે પગલાં ભરે એવી હું આ સંજોગોમાં હું દિલથી આશા કરું છું કે પીડિત પરિવારો પણ એવું જ માંગી રહ્યા છે કે અમને પક્ષ ન્યાય આપો. ને હવે એમને પણ આશા પણ જાગી છે કે અમારા મહિલા અમારા ધારાસભ્ય હવે મહિલા અને બાળ વિકાસ મંત્રી બની ગયા છે, એટલે અમને ચોક્કસપણે ન્યાય મળશે એવી એમનામાં બી ક્યાંક ને ક્યાંક આશા જાગી છે.
ચોક્કસથી આ હતા આશીષભાઈ જોશી, જેઓ શરૂઆતથી જ હરણી બોટકાંડ થયો.